નમસ્કાર મિત્રો. આજે તારીખ 31 ડિસેમ્બર 2024, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 31 ડિસેમ્બરથી લઈને 11 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કેવું રહેશે ઠંડીનું પ્રમાણ, ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, શું હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે, તમામ પ્રકારના પરિબળોની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, પ્રથમ વાત કરીએ તો ઠંડીની આગાહીની. અત્યારે જ્યારે back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે, ત્યારે આગામી 24થી 48 કલાકમાં એક ભયંકર અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. કારણ કે આ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બરફ વર્ષા અને વરસાદ આપશે અને તેના બરફ વરસાદ થયાના 24 કલાક બાદ શીતલહેર અને બર્ફીલા પવનોની અસર ગુજરાત અને રાજસ્થાન સુધી જોવા મળશે. અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી કરતાં નીચે જોવા મળી રહ્યું છે, પરંતુ આગામી 24થી 48 કલાક બાદ આ જે તાપમાન છે તેમાં ઘણો બધો ફેરફાર થશે, જેમાં ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી કરતાં નીચે રહે તેવી શક્યતા છે. એટલે ગુજરાતના કહી શકાય કે 10થી 15% એવા વિસ્તારો રહેશે જેમાં 10 ડિગ્રી કરતાં નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળશે. બીજી તરફ મિત્રો, બર્ફીલા પવનોની અસરને કારણે ઠંડીનું પ્રમાણ પણ વધારે જણાઈ દેશે. હવે વાત કરીએ તો વરસાદની આગાહીની. અત્યારે પાકિસ્તાન અને ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે તે ઉત્તર ભારતમાં બરફ વર્ષાની સાથે વરસાદ પણ આપશે અને જો ભેજનું પ્રમાણ વધારે સર્જાય, લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાય તો રાજસ્થાનના પશ્ચિમ તરફ અને ઉત્તર તરફના વિસ્તારમાં પણ છાંટાછૂટી અથવા તો વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. પરંતુ આ સિસ્ટમ હાલ ગુજરાતને અસર કરે તેવી શક્યતા ખૂબ જ ઓછી જણાઈ રહી છે. પરંતુ મિત્રો, પવનોની દિશાને આધારે ભેજનું પ્રમાણ હોય, લો ક્લાઉડ ફોર્મેશન જો સર્જાશે અને ગુજરાતમાં જો વરસાદની શક્યતા રહેશે તો તમને આવનારા દિવસોમાં ચોક્કસથી માહિતી આપી દઈશું. મિત્રો, ટૂંકોને ટચ જણાવીએ તો આજે 31 ડિસેમ્બરથી લઈને 10 જાન્યુઆરી સુધી ગુજરાતમાં એક ખાતિલ ઠંડીનો રાઉન્ડ પણ આવવાનો છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ સામાન્ય રીતે એક્ટિવ થઈ જશે. આગામી 2 દિવસમાં દક્ષિણ ભારતના પણ અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે અને તેનું ધીમે ધીમે કહી શકાય કે મોઇશ્ચર એટલે કે ભેજ ગુજરાતને પણ જોવા મળે તેવી શક્યતા છે. પરંતુ હાલ ગુજરાતમાં વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. બાકી મિત્રો, હવે ધીમે ધીમે ઝાકળ વર્ષા અને ધુમ્મસનું પ્રમાણ વધારે જોવા મળશે, ઝીરો વિઝિબિલિટી થઈ જશે, એટલે વાહનો ચલાવતી વખતે થોડું ધ્યાન રાખજો. ઠંડીનું પ્રમાણ પણ વધારે જોવા મળશે, પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. અનેક વિસ્તારમાં તો 25થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં ધુમ્મસનું પ્રમાણ હોય, ઠંડીનું પ્રમાણ હોય, પવનનું પ્રમાણ હોય, વાદળછાયું વાતાવરણ હોય, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.